અને આગળ વાત કરીએ, સુરતમાં મેટ્રોની ક્રેન તૂટવા મુદ્દે મોટો ખુલાસો પણ થયો છે. સુરત મેટ્રોની કામગીરી રણજીત બિલ્ડકોન પાસે હતી. નબળી કામગીરી છતાં વારંવાર રણજીત બિલ્ડકોનને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હતો. અમદાવાદનો મુમતપુરાનો બ્રિજ સ્લેબ પણ તૂટી ગયો હતો, જે આ જ કંપની દ્વારા બનાવવામાં આવ્યો હતો. તો વડોદરાના અટલ બ્રિજમાં પણ તિરાડો પડી હતી. રાજકોટના બ્રિજમાં પણ આ દુર્ઘટના સર્જાઈ હતી. તો મહેસાણામાં પણ બ્રિજ નમી ગયો હતો. આ તમામ દુર્ઘટનાઓ રણજીત બિલ્ડકોનના કામમાં બની છે. તેમ છતાં પણ આ કામ એ જ કંપનીને આપવામાં આવ્યું હતું. તેમ છતાં વારંવાર કેમ આ જ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તેવા પણ સવાલ થઈ રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, અત્યાર સુધીમાં આ કંપનીએ કરેલા અનેક બ્રિજ જેમાં ભ્રષ્ટાચાર, ગાબડા પડવાના, તિરાડો પડવાના બનાવ સામે આવ્યા છે, તેમ છતાં પણ સુરતમાં મેટ્રોની કામગીરીનું કામ આ જ કંપનીને આપવામાં આવ્યું.
જી બિલકુલ, વાત કરીએ ભાવિની તો રણજીત બિલ્ડર કોર્પોરેશન છે તેની અનેકવાર વિવાદ આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ જ્યારથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારથી અનેક વિવાદ આવ્યા છે. સુરતમાં પહેલાં જ પલસાણા જે કહેવાય કે રોડની ઉપર જે બ્રિજ છે તેનો જે ભાગ છે તે તૂટી ગયો હતો, તેને લઈને અફરાતફરી મચી હતી અને આરોપ પણ મૂકવામાં આવ્યો હતો કે હલકી કક્ષાની કામગીરીના લઈને જ આ રીતની ઘટનાનું નિર્માણ થયું છે. હવે વાત કરીએ તો રણજીત કોન્સ્ટ્રક્શનનો ફરી એક નવો વિવાદ આવ્યો છે. નાના વરાછાની અંદર આ જે સ્પાન છે તે મુકતા જે કહેવાય કે ગડર મુકતા ફેરી જે ક્રેન છે તૂટી ગઈ છે અને મકાનની ઉપર પડી છે. રણજીત બિલ્ડર કોર્પોરેશનના પહેલો વિવાદ નથી. અગાઉ પણ 2007ની અંદર સુરતની અંદર મજૂરા ગેટ પાસે એક બ્રિજ બની રહ્યો હતો. એ બ્રિજનો ભાગ છે તે આખો આખો પડી ગયો હતો અને 7 જેટલા મજૂર દબાઈ ગયા હતા અને એની અંદર એક મજૂરનું મોત પણ થયું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે હલકી કક્ષાનું કામગીરીને લઈને જ આ ઘટનાનું નિર્માણ થયું હતું, જેને લઈને જે લોકોનો ભોગ લેવાયો હતો. રણજીત બિલ્ડર કોર્પોરેશનની વાત કરીએ તો સુરત સાથે સાથે જે નબળી કામગીરીની વાત કરીએ તો અમદાવાદમાં પણ મમતાપુરનો બ્રિજ છે તેનો સ્લેબ તૂટી ગયો હતો. સાથે જ વડોદરાનો અટલ બ્રિજમાં પણ તિરાડો પડી ગઈ હતી. રાજકોટના બ્રિજમાં પણ દુર્ઘટના સર્જાઈ હતી. મહેસાણામાં પણ બ્રિજ નમી ગયો હતો અને આ તમામ દુર્ઘટના રણજીત બિલ્ડકોનના કામમાં બની છે. ત્યારે રણજીત બિલ્ડકોનના જે કામને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વારંવાર ભ્રષ્ટાચારના આરોપ મૂકવામાં આવે છે અને તે છતાં પણ રણજીત બિલ્ડકોનને કામ આપતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આટલી બધી ઘટના બનતી હોય 2007થી લઈને અત્યારે 2024 ચાલે છે, અનેક કામોમાં વિવાદ આવ્યા છે, તપાસ કરવામાં આવે છે, પરંતુ તે છતાં પણ રણજીત બિલ્ડકોનને કામ આપતા હવે સુરતીવાસીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને શહેરીજનો પર એક સવાલ ઉઠાવી રહ્યા છે કે કેમ આ જ કંપનીને કામ આપવામાં આવે છે, જે કંપનીના લીધે જે સુરતને નુકસાન થાય છે, સાથે સાથે લોકોની જાનહાનિ થાય છે, ભ્રષ્ટાચારના આરોપ લાગે છે, તે છતાં પણ આ રણજીત બિલ્ડકોનને કામ આપતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતીવાસીઓ જ્યારથી મેટ્રોની કામગીરી જે ચાલુ થઈ છે તે અનેકવાર ગંભીર બેદરકારીઓ સામે આવી છે. એ જે આજુબાજુના જે ઘરો છે તેની અંદર પાણી ભરાવાની સમસ્યા હોય કે કીચડ ભરાવાની સમસ્યા હોય કે ઘર નમી પડવાની સમસ્યા હોય, આવી સમસ્યાનો તો સામનો કરી રહ્યા હતા. પરંતુ છેલ્લા કેટલા દિવસથી રણજીત બિલ્ડકોનના જે નબળી કામગીરી અને કહેવાય કે ટેકનોલોજીનો ઉપયોગ નહીં કરીને જે કહેવાય કે જેના લીધે જ આ ગંભીર બેદરકારીઓ સામે આવી રહી છે. એક બાજુ સ્પાન તૂટી જાય છે તો બીજી બાજુ હવે આખી આખી આ ગડર અને ક્રેન તૂટી જાય છે અને લોકોના ઘરો પર પડે છે અને લોકોના ઘર તૂટી જાય છે. મહત્વની વાત એ છે કે આ રોડને બંધ કરાવ્યો હતો જેથી મોટી દુર્ઘટના છે તે ટળી છે, પરંતુ જો આ રોડ ચાલુ હટે અને આટલી વિશાળકાય બંને ક્રેન પડી છે અને સાથે જ હજારો ટનની આ જે ગડર પડી છે, જો વાહન ચાલકો કે નીચે કોઈ હટે તો 100% કહેવાય કે જે જાનહાની છે તે મોટી થશે. એટલે રણજીત બિલ્ડકોનને કામ આપવાને લઈને હવે અનેક સવાલો ઉભા થઈ.
મનીષ, આગળ પણ માહિતી લેતા રહીશું આપ. જી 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 અમારી સાથે અસલમ સાયકલવાળા કોંગ્રેસના નેતા જોડાઈ ગયા છે. અસલમભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ઘટના બની, આપે જે વિડીયો પણ જોયો હશે, પરંતુ આ જે કંપની રણજીત બિલ્ડકોન જે કંપની છે, અનેકવાર એના કામમાં જે ભ્રષ્ટાચાર હોય, પછી તિરાડો પડવી જેવા અનેક બનાવ સામે આવી ચૂક્યા છે, તેમ છતાં પણ વારંવાર આ જ કંપનીને કામ આપવામાં આવે છે. શું કહેશો?
રણજીત બિલ્ડકોનની સામે અગાઉ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી થઈ હતી. એને એક બ્રિજ બનાવ્યો હતા અને બ્રિજ તૂટી ગયો હતો અને એમાં લગભગ મૃત્યુ પણ થઈ હતી. જે તે સમયે કાર્યવાહી થઈ હતી, પરંતુ આવા બ્લેક લિસ્ટેડ કાર્યવાહી કે એવા બેદરકારી કરનાર કોન્ટ્રાક્ટરને ફરી કોન્ટ્રાક્ટ સરકાર આપે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન તમે જો તો 1997થી કોન્સ્ટન્ટ Gujarat રાજ્યમાં છે અને લગભગ મોટા ભાગના કામ બે ત્રણ જ એવા કોન્ટ્રાક્ટરો છે રણજીત બિલ્ડકોન જેવા કે જેમને જ આપવામાં આવે છે. હું તો એમ કહું છું કે ખરેખર કોન્ટ્રાક્ટરો ભારતીય જનતા પાર્ટીના ધનદાની કોન્ટ્રાક્ટરો છે કે એ લોકો એના ધનના નીચે એટલા બધા દબાયેલા છે ભાજપના શાસકો, ચાહે ગાંધીનગર બેઠેલા શાસકો હોય કે સ્થાનિક સ્તરે બેઠેલા સ્વાયત્ત સંસ્થાઓમાં બેઠેલા શાસકો હોય, કે એ કોન્ટ્રાક્ટરોના એટલા બધા ધનની નીચે દબાયેલા છે કે એમની બેદરકારી અને ગંભીર બેદરકારી સામે પણ ક્યારેય કંઈ હું બોલી શકતા નથી કે કોઈ કાર્યવાહી કરી શકતા નથી.
જી
એના પરિણામે છાસવારે આવા બનાવો બને છે. અને રણજીત બિલ્ડકોન તો એવું કહેવાય છે કે આ જે કોન્ટ્રાક્ટ લોબી છે, ઇજારદાર લોબી છે, એનો દાદો છે, દાદો. એટલે દાદા માણસથી તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમાં જ ગભરાય છે, પરંતુ એની બેદરકારી, એના ગંભીર ભ્રષ્ટાચારના કારણે લોકોને ભોગવવું પડે છે. અને તમે અમદાવાદમાં હોય કે બરોડામાં હોય કે સુરતમાં હોય, રણજીત બિલ્ડકોનનું નામ છાસવારે આવી રીતે બેદરકારી ભર્યા કામ માટે એનું પેપરના પાને કે મીડિયામાં ચમકે છે. એટલે આપણે એક જ વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે, સદભાવના આપે અને આવા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની નૈતિક હિંમત આપે.
ચોક્કસ. જી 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 અસલમભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર.